વડોદરા અને અમદાવાદમાં ભુદેવ જ્યોતિષ કાર્યાલય, જ્યાં તમને પ્રથમ વિઝિટ ઉપર એક પેજ હોરોસ્કોપ, કુંડળી ફ્રી બનાવી આપવામાં આવશે અને તેની એક કલર પ્રિન્ટ પણ મળશે. આ સિવાય તમને વિવાહ, લગ્ન માટે જરૂરી માહિતી, જેમ કે તમારી નાડી કઈ છે, આદ્ય, મધ્ય કે અંત્ય, તમારી કુંડળીમાં શનિ અથવા મંગળ દોષ છે કે નહીં અને તમારા વિવાહ, લગ્નનો યોગ ક્યારે છે તેની પણ માહિતી અને ગ્રહદોષ નિવારણ માટેનું ગાઈડન્સ મળશે. અન્ય બાબતો જેમ કે વિદ્યાર્થીના સક્સેસફુલ કેરિયર માટે કયો અભ્યાસક્રમ સિલેક્ટ કરવો, આર્થિક પરેશાની દૂર કરવા માટેનું જ્યોતિષ માર્ગદર્શન, વ્યાપાર, જોબ, વ્યવસાયમાં સફળતા માટેનું માર્ગદર્શન, સંતાન યોગ, વિદેશ અભ્યાસ અને વિદેશ ગમનનો યોગ, શારીરિક અને માનસિક આરોગ્ય માટેનું ગાઈડન્સ, ધનલાભ, પ્રોપર્ટી, વાહન યોગ જેવા અનેક વિષયનું સચોટ માર્ગદર્શન મેળવો. એક નોમિનલ દક્ષિણા આપીને જ્યોતિષ, ફેસ રીડિંગ અને વાસ્તુશાસ્ત્રમાં પચીસ વર્ષનો અનુભવ ધરાવતા જ્યોતિષશાસ્ત્રી બ્રાહ્મણ પાસેથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માટેનું સચોટ અને સંતોષકારક માર્ગદર્શન મેળવો. તો આજે જ સંપર્ક કરો વડોદરામાં આવેલ ભુદેવ જ્યોતિષ કાર્યાલય, છસો એક, છસો બે, છસો ત્રણ, ગાલ્વ ચેમ્બર્સ, ડેરી ડેન સર્કલ પાસે, સયાજીગંજ, વડોદરા.